સાઈડના Ram Ram, happy new year. Stock લીધો ફૂલ. શેડો જ નહીં હજુ ને, શેડો જ નહીં લેજુજી. ફાઇનલી આપણે મેન ગેટે પહોંચી ગયા. ફાઇનલી મિત્રો દર્શન કરી. જય માતાજી મિત્રો. તો આજે નવ વર્ષ એટલે કે ચાયણી, બરોબર? તો બધાને પહેલાં તો ચાયણીના Ram Ram, happy new year. તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો ડાયરેક્ટ રમુભાઈના ઘરે આવીને, બરોબર? કારણ કે કમ્પ્લીટ તૈયાર થઈને આવી ગયા છીએ. અને હવે અમારે રિવાજ છે ગામમાં ગાય દોડાવવાનો, તો આ ટૂંક સમયમાં ગાય દોડશે એટલા માટે આપણે આયા જોવા માટે, બરોબર? તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બને રહે, તમને પણ બતાવીશ. એટલે એ હલકે રહ્યો, હલકે રહ્યો. ગાય બધી તો ભેરે થઈ ગઈ. તમે ફૂટ્યો ફૂટ્યો
હા, આપણી ગાય જો.
ફૂટ્યો નહીં બરાબર. રમું તો થોડો ઘડી હાર ગયો. પછી ગયું બાકી હજુ ગાય દોડી હતી, પણ હવે ઘોડી પણ એક ઘોડી લઈ એ પાઈ વળી છે. રમું તમારા નસીબ જ ઘોડી. અરે આટલે આવ્યો જ ને યાર, પાછો વળી ગયો કરવાનું તો એને એટલે પાછો વળી ગયો. બેઠો સારું હતું. તો મિત્રો અમારા ભાઈ લે પેક થઈ ગઈ, પેક થઈ ગઈ ગાડી આગળ. હેડો કશું અંદર બહાર બે સાડે. પેલા ભાઈ ગાડી લઈને આવી ગયા, બરોબર? અને આપણે ચડ્યા ઠાઠ જાતો હેડો પેલા ભાઈ ઉડે તો જાનક બમ્પર ગાઓ. એકચ્યુઅલી એક્શન ઝટ ગમે દેવાય ભાઈ, જોવાનું નહીં કારણ દેવાની. બ્લોગ ચાલુ છે. તો ફાઇનલ લાગે આપણે વરના બે કેટલા માણસો ભર્યા ખબર ને? જમતા એક મુ બે આ ત્રણ આ ચાર આ પાંચ છ અને સાત જણા ભર્યા હે. અને આ કટો તો રહી ગયું જો, આઠ જણા આઠ જણા ભરીને જાય ને અંબો અંબો કરી, બરોબર? અને મારો ડ્રાઈવર છે ભેરાલ ભાઈ. આમ તો આખું એ પાછા બે વાગડા કરે તલે.
ઇકોના ડ્રાઈવર, ઇકોના ડ્રાઈવર.
એટલે એ ચાલો મિત્રો કન્ટિન્યુ જવાનું છો તો મને ખબર નહીં હાલી જાય. હવે આપણે ચડી ગયા ઠાઠે, બરોબર? સોળ વાગે સણે આપણે ચડ્યા, પણ હવે ચો જવાનું ખબર નહીં. ચાલો મિત્રો કન્ટિન્યુ. તો ફાઇનલ કહીશ બધા આપણા મિત્રો આવી ગયા હતા ફોટા અને વીડિયો બનાવવા માટે ગાડી લઈને, બરોબર? બધા ભાઈ બધા કે તમારા ગાડી પર ફોટા પાડવા હે, વીડિયો બનાવતા. અમે આવી ગયા હતા આપણે ગાડી લઈને વીડિયો અને ફોટા બનાવવા માટે, બરોબર? જો બધા બંકા આવી ગયા, ફોટા બોટા પાડી લીધા, બરોબર? અને હવે નીકળીએ ઘર બાજુ. અને હવે આપણે જવાનું છે રણુજા બીચ ભરવા માટે, કારણ કે કાલે બીચ છે, તો આપણે હવે જવાનું બીચ ભરવા માટે, બરોબર? તો ચાલો મિત્રો કન્ટિન્યુ બની રહી ગયું. આપણે આપણી વરના બે નહીં લઈ જવાની, પણ આપણે ભાઈબંધ શિફ્ટ ગાડી આવે તો શિફ્ટ લઈને જવાનું છે બીચ ભરવા માટે, બરોબર? ચાલો મિત્રો કન્ટિન્યુ બને રહેજો બ્લોગમાં.
હા.
કન્ટિન્યુ.
ફાઇનલી ગાઈસ, તો આપણે હે ને રણુજા જવા માટે નીકળી ગયા, બરોબર. અને ભાઈ આપણે મૂકવા આવે બાઇક લઈને, કારણ કે બે કિલોમીટર બાઇક લઈને જવાનું હોય અને ત્યાં આપણા ભાઈબંધો આવેલા ગાડી લઈને, કારણ કે આપણી ગાડી નહીં લઈ જવાની, આપણી ગાડી જોડે થોડી બાર બાર, બરોબર. તો ભાઈબંધો બીજી ગાડી લઈને આવે રહ્યા, તો એટલા માટે આપણે ભાઈબંધને બે કિલોમીટર મૂકવા લઈ જઈએ, બરોબર. ફાઇનલી મિત્રો હારીજ પહોંચ્યા હતા, બરોબર. અને જમવા ટાઈમ થયો તો મિત્રો જમી જ લઈએ બધા, તો બધા જમીન નીકળ્યા હે. અમારા શંભુભાઈ શેક નહીં અમે કંડા બાજી કરશો આગળ ના કર જાય.
છે છે.
જો આ માસ્તર સંજયભાઈ ઓલા ગૈરાબા અને અમારે એસપી જ્યાં ગલ્લા બાજુ. હા રેલો કંટાબા આવી ગયા માસ્તર, આ કંટાબા. ચાલો કન્ટિન્યુ. મિત્રો આપણે તો ખાઈને આવી ગયા હતા, બરોબર. ગાડી ભૂસી થઈ ગઈ, ગાડીને પીવરાવા આવી ગયા. જુઓ ચલો પહોંચો આકડો. આ દેખાતો એમ ને? હા દેખાણો. બસ બત્રીસો નેવ્યાસી નો જાય લે, તો આ તો સારી સસ્તી પડે લે. હે ચલ, આ તો સસ્તી પડે. આપણે જ કુવો એમ ને. ચાલો કન્ટિન્યુ. જો અમાર સુનિલભાઈ ડંકી મારે રહ્યા અને સંજય કોની ભરે રહ્યા.
ગાડીનો કાચ ધોવા, પીવા નહીં.
હમ કાચ ધોવા માટે પૈસા. તો મિત્રો આપણે ને ફાઇનલી તો શું કહેવાય ભાભર પહોંચી ગયા, બરોબર. અને અહીંથી હવે ચલાવવાનું ભારતમાં આમાં રોડ ઉપર, એટલા માટે પોણી બોટર બોટર લઈ લીધું, ફોન બંધ થઈ જાય રહ્યા, કારણ કે હવે ત્રણસો કિલોમીટર જો કંઈ આવશે નહીં, એટલા માટે પોણી બોટર બોટર લઈ લેવી સારી. શું કેવું? જો સ્ટોક કરી લીધો ફૂલ,
પાણી આવ્યું, પાણી.
નકરું જ પાણી ગયા અમે હો.
નકરું પાણી એમ. ચાલો મિત્રો કન્ટિન્યુ.
બધા નકરું જ પેટ્રોલ, આમાં નકરું જ પાણી.
આ દાડા આયા છે ભાઈના, ચેવા દાડા આયા છે. અરવાણ અરવાણ હેડો ને જુઓ ખાલી. પેલો કઈટો છે, ચલા લઈ ગયો ગાડી આમ કહો. આજે ચોકડી છે
મારે પેટ્રોલ પંપ પેલો.
ભારતમાં પર આવે એટલે કોણ કોણ હેરાન થાય ને કોમેન્ટ કરી દેજો, બરોબર. પેલો કે પેટ્રોલ પંપ બાવળિયા હલવાયા. લાઈટ બંધ થઈ ગઈ, એના ભાઈ બોનેટ ખુલતી નહીં, પણ હવે ખુલી ગઈ, બરોબર. બેટરી બેટરીની હાલત ચી કરી?
શેડો જ આખો છૂટી ગયો હે, એક શેડો જ છૂટી ગયો આખો.
શેડો જ નહીં જો ને, શેડો જ નહીં લેજો જી.
હા, એના લીધે એવું થયું કે
પણ ચોઈન પર તમારે ટેપ બંધ થઈ જાય ઘડી થઈ.
ભરે દે.
બંધ ને બોલો.
તો શું પોઈન્ટ કઈ ના થાય તો હું વાત કરીને
કંટાળા મારે આ કંટાબાની ગાડીને ને ઘડી થાય બેટરી હલી જાય.
લગાય આરે લગાય.
એ લા, એ બંધ કર લે.
જો
તું આબરૂ લે મારી ગાડીની. લાઈટ તો કરી દે.
લાઈટ તો કરી નાખું, લાઈટ કરવાની છે ને. આ જો ભાઈ, આ જો આખી બેટરી નમી જઈ લે, એ પડી જતો હમણાં.
કરવાનો હું કઈ કરવી રે. એ બેટરી માર દે હું.
તો કહો બે શબ્દો કહો.
એ યાર શું કરશું, દાડા દુબળા હે.
એની બોનને કાળો ઘોડો
આ તું ગમે એવો દેશ તો નેહરી જા, બોર્ડ
ઓ
છોડાયો,
ખલાઈ ગયો, ખલા
નીકળી જાય.
કાળો ઘોડો છોડાઈ લેવો.
થઈ ગયો હોય તું ગમે એવો દેશ તો નેહરી જાય.
સુરેશભાઈ મળે અમને કેટલા વાગ્યા છે હવે?
શું કે હા
દોઢ વાગ્યા હે. દોઢ વાગે રાજસ્થાનની અંદર અમને સુરેશભાઈ મળ્યા, બરોબર. ફૂલ એટલે
ઇનામ ના થવું જો આપણા મેળ. અલા વરના હોય પડી વરના.
અને અમે તો હોઈ ગયા જા જા બધા થઈ ગયા હતા.
હાલ જાગ્યા છીએ.
જો ઓછું ખુલતી નહીં. ફાઇનલી મિત્રો રણુજા પહોંચી ગયા, પણ ટ્રાફિક તમે જોયો કે ભૂકા કાઢે એ લાઈન. પણ શૈલેષભાઈ ઉપર ચડીને જોવે રહ્યા લાઈન જેવી હે. નંબર જ આવ્યો નહીં, નંબર જ કાલ હોજ થઈ છે. શું કેવું? હલવાયા પાવા દે. કંડાબા, ઓ કંડાબા, ફાઇનલી આપણે મેન ગેટે પહોંચી ગયા.
jay babari.
જય બાબારી. હાલો, ફાઇનલી મિત્રો આપણે મંદિરની અંદર એન્ટર કરી લીધી, બરોબર. ફૂલ બાકા છે ફૂલ. સુનિલ
jay babari.
દવા, જય બાબારી.
અલા એક લાઈન વીઆઈપી આવી ખાલી પડી છે.
ક્યાં હે?
પાણે
ફાઇનલી તો મિત્રો દર્શન કરવા કરી લેજો, બરોબર. અમે દર્શન કરી લીધા હે. શું કેવું માસ્તર? ચલો આવો, આવી ગયા આવી ગયા. ચલો મિત્રો, jay babari. ફાઇનલી ગાઈસ તો બધા મિત્રો દર્શન કરીને બહાર નીકળી ગયા, બરોબર. શું કહો સંજયભાઈ? એ સંજયભાઈ કેટલા વાર દર્શન કર્યા? સાચું કહેજો.
પાંચ વાર.
પાંચ વાર દર્શન કર્યા. તમે બે વાર? ના, આપણે બે ત્રણ વાર કર્યો.
હું તો એક
ત્રણ વાર. હા ભાઈ, પાંચ વાર. આપણે ત્રણ વાર, આપણે ત્રણ વાર કર્યો.
હું એકલો બે.
તો અમારે ચો પેલા
માન લે ઘડિયાળ કે હરખો.
ફોટો પણ. ભાઈ તમે કેટલી વાર દર્શન કર્યા? કેટલી વાર દર્શન કર્યા? ત્રણ વાર. ભાઈ તમે દર્શન કેટલી વાર કર્યા? દર્શન કેટલી વાર કર્યા? દર્શન એક વાર જ ને, અમે ત્રણ વાર કરીને આવ્યા. ફાઇનલી મિત્રો દર્શન બર્શન કરીને કમ્પ્લીટ પાર્કિંગમાં આવી ગયા છે, બરોબર. અને હવે આપણે ગાડી કાઢે છે ઘેટબા.
કઈથી કઈથી જ કહેવાનું, કઈથી જ કહેવાની નથી.
ના, કઈઠા બા કહેવા, કઈઠા ના કઈઠા બા કહેવા પડે, એવું એ ખોટું લાગે. નંબર પ્લેટ વગર છે ભાઈ. જો ચલો કન્ટિન્યુ બને રહીજો બ્લોગમાં. આગળ તમને બતાવીશું અમારા શંભુભાઈ. ફાઇનલી મિત્રો તો સવાર થઈ ગઈ છે, બરોબર. મસ્ત અમે ચા પાણી કરી લીધા છે. અમારા કૈઠાબાઈ કૈઠાબાઈ ધરણ દઈ ખાધી છે, બરોબર. હક્કા દઈ ખાધી છે. ચાલો મિત્રો, તો આ વ્લોગ છે ને એ જ ખતમ કરીએ, બરોબર. મળીએ કાલ નવા વ્લોગ સાથે. ચલો બાય બાય.
લવ is life કને લખી?